માંગરોળ નગરપાલિકા કલેક્ટરના બે હુકમને પણ ઘોળીને પી ગયું. જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં ગાય ચોગાના રહીશો છેલ્લા એક વર્ષ ઉપર થવા છતાં માંગરોળ નગરપાલિકામાં પ્રશ્નનું નિરાકરણ ન થતાં કલેક્ટરનો સહારો લેવો પડ્યો, પણ માંગરોળ નગરપાલિકા કલેક્ટરના બે હુકમને પણ ઘોળીને પી ગયું. માંગરોળમાં ગાય ચોગાન તરીકે ઓળખાતા એરિયાના રહીશો દ્વારા ગત તારીખ પાંચ સાત બે હજાર ત્રેવીસના દિવસે માંગરોળ નગરપાલિકામાં એક અરજી આપી હતી. અરજીની વિગત જોઈએ તો ગાય ચોગાનમાં રહેતા રહીશોના ઘર અને દુકાનો વચ્ચે એક બહુ જૂનો અને વિશાળ પીપળાનો ઝાડ આવેલ છે. આ પીપળાના ઝાડની ડાળીઓ બહુ આસપાસના રહીશોના ઘર, દુકાન ઉપર હોય, તેને સહી સલામત ઉતારવા માટે ગાય ચોગાના રહીશો દ્વારા માંગરોળ નગરપાલિકામાં ચાર અરજીઓ આપેલ. તારીખ પાંચ સાત બે હજાર ત્રેવીસના રોજ, ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ, સાત બે બે હજાર ચોવીસના રોજ અને હમણાં છેલ્લે અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ માંગરોળ નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી છેલ્લા એક વર્ષથી ન થતાં ગાય ચોગાના રહીશો દ્વારા કલેક્ટરને અરજી કરેલ. શ્રી કલેક્ટર દ્વારા માંગરોળ નગરપાલિકાને બે હુકમ કરેલ, તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ અને તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ, પણ આજ દિન સુધી ગાય ચોગાના રહીશોના પ્રશ્નનો નિકાલ આવેલ નથી. શું માંગરોળની જનતાના આવા નાના નાના કામ માટે પણ એક વર્ષ ઉપરની રાહ જોવી પડે અને માંગરોળની જનતાના કામોનું માંગરોળ નગરપાલિકા આ ખાડા કાન કરે, જેથી કલેક્ટરશ્રી સુધી જવું પડે? સહવિશેષ તો માંગરોળની નગરપાલિકા કલેક્ટરશ્રીના પણ બે હુકમો પણ ધ્યાન પર ન લે. હવે માંગરોળની જનતા જાય ક્યાં? અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
હું નંદકિશોર ડી કગરાણા, ગાય ચોગાન રામ મંદિર પાસે માંગરોળથી બોલું છું. અમારા એરિયાની અંદર હમણાં આપણે જોયું ચિત્રમાં એવું પીપળાનું વૃક્ષ ઘણા વર્ષોથી છે. એના માટે અમારા લોકો, એના સ્થાનિક લોકોએ એક વર્ષ થયા અરજી આપેલ છે, જેની પહેલી તારીખ છે પાંચ સાત બે હજાર ત્રેવીસ, ત્યારથી અરજી આપેલ છે નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબને, પરંતુ આજ સુધી કોઈ પણ જવાબ આવેલ નથી અને અરજી ત્રણથી ચાર વાર આપેલ છે, પણ એ લોકો કોઈ જાતનો જવાબ આપતા નથી. એ પછી કંટાળી અને અમે લોકોએ કલેક્ટર સાહેબને અરજી કરેલ છે. કલેક્ટર સાહેબે પણ બે વખત હુકમ કરેલ છે, બે વખત હુકમ કરેલ છે, એનું પણ પાલન કરતા નથી. અને ગયા સાલ આવા વાવાઝોડામાં પણ આ લોકો અહીંયા આસપાસના લોકો ફફડીને રહેતા હતા કે ગમે ત્યારે પણ આ મકાન પડી જાય અને આજુબાજુના એરિયાને પણ નુકસાન કરે એમ છે, છતાં પણ આ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી. અને આ આ ચોમાસું આવી ગયું, ગમે ત્યારે ફરી પાછું વાવાઝોડું આવે અને અત્યારે તો બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે કે ગમે ત્યારે એ ઝાડવાની ડાળખી છે મકાનને ધરાશાયી કરે અને આ એરિયાના લોકોને પરેશાનીમાં મૂકી દે. તો જેમ બને તેમ વહેલાસર આ કાર્યવાહી કરવામાં આવે અને કલેક્ટર સાહેબના હુકમનું પાલન થાય એવી અમારા એરિયાના લોકોની માગણી છે.